હું વાડીએ જઈને જોઉં છું કે આ નાગ દાદા મને કેવી રીતે દેખાય છે. હાલી નીકળ્યા ખોટે ખોટા ધતિંગ કરવા. હાલો, આ મંદિર જાવ સાના મના. પૂજા પૂજા કરવાની કાંઈ જરૂર નથી. હા, તો જોઈ લેવું છે નાગ ક્યાં વાડીએ મળે ના.
એ રાજભાઈ, કઈ બાજુ?
અલ્લા ભાઈ, આ વાડી બાજુ જાઉં છું.
કેમ રાજભાઈ, આજે તમારો વારો?
પૂજાબેન અને સંધ્યા રજા પર છે આજે?
અરે, એવું કાંઈ નથી. હા, આપણા ગામનો ઓલો મહારાજ નથી, આ મહાદેવના મંદિરે આ પૂજા કરે છે, એને મારી બેન અને મારી છોડીને ભરમાવી દીધા. આ મારી વાડીમાં મારી છોડીએ કંઈક નાગ જોયો છે, તો ઈ એમ કહે છે કે તમારા સુરાપુરા દાદા છે. બોલો, હવે આને કોણ સમજાવે?
આવા જ લોકો લોકોને ગેરમાર્ગે લઈ જાય છે.
અમે પણ રાજભાઈ આ બધું નથી માનતા. અમે બી અમારા ઘરે પૂજા પાઠ નથી કરતા. આ બધું તો ખોટું છે.
હા, હું એ જ વિચારું છું કે આ મારી વાડીમાં નાગ દેખાણો, જો ઈ મારા સુરાપુરા દાદા હોય તો આ મારી દીકરીને કેમ દેખાય એકલીને, આ મને કેમ ન દેખાય? મને લાગે છે આ મહારાજનું આ રોજનું આ જ કામ હશે, મારા દીકરાને બધાને ગેરમાર્ગે દોરવાનું.
જય મહાદેવ.
જય મહાદેવ વાળી.